હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે કપાસ કોટનના ભાગમાં. તો લઈએ તમામ તાજા રિપોર્ટની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવું કંઈક જાણવા મળે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર તમને ભાગ સારા લાગે તો લાઇક પણ તમે કરી શકો છો ભાગને. તો bajar bhav વિશે સવારમાં પહેલો ભાગ બનાવવામાં આવ્યો હતો અને બજાર ભાવની એમાં ચર્ચા કરેલી છે. જે ખેડૂત મિત્રોએ ન જોયો હોય તો ભાગ જોઈ લેવો અને એ ભાગ જ્યારે પૂરો થયો ત્યાંથી અધૂરો મૂકેલો હતો ભાગ છે ત્યાંથી આપણે શરૂ કરીએ છીએ, કારણ કે વધારે પડતો ભાગ લાંબો ન થાય માટે છે આ ભાગની અંદર છે થોડું આપણે અમેરિકન રિપોર્ટની જે ચર્ચા ચાલુ હતી આની અંદર લઈ લઈએ, એટલે જે ખેડૂત મિત્રોએ પહેલો ભાગ જોયો છે એને જ બીજો ભાગ છે સમજાશે. એક વર્ષની અંદર અમેરિકાની અંદર 20 થી 25 સેન્ટનો ઉછાળો આવે એ ભાગની અંદર આપણે સમજ્યા હતા અને અત્યારે આગળથી જોઈએ તો 90 સેન્ટ પર પાછા જવા માટે પ્રમાણિકપણે છે બજાર જે માર્ગે જઈ રહી છે એનો કોઈ અત્યારે હાલ છે આગાહી નથી કરી શકતું, પણ એના માટે છે હજુ શોધખોળ છે ચાલુ છે. બજારમાં એક વર્ષથી વધુ સમયની સરખામણી કરીએ તો 70 સેન્ટથી લઈને 88 સેન્ટની વચ્ચે છે આપણને ટ્રેડ થતો છે વાયદો. અમેરિકન Cotton વાયદાની અંદર જે રેન્જ છે એ જોવા મળે છે અને તે રેન્જ જૂના પાક માટે ચાલુ રહેશે, એટલે કે 2024 માટે પણ એ રેન્જ છે ચાલુ રહેશે. વોશિંગ્ટનના નશામાં ધૂત ખલાસીઓ માટે 2019થી તેઓની જેમ જ અન્ય લોકોના નાણાં ખર્ચવાનું ચાલુ રાખવાનું, બજાર ઊંચું જવામાં નિષ્ફળ જાય તે એકમાત્ર રસ્તો છે. તેમ છતાં તે બદલાતું જણાય છે. જે ઊંચા નશામાં જે ખર્ચ છે વધી રહ્યો છે અમેરિકાની અંદર, અથવા તો જે યુરોપની પબ્લિક ખોટો ખર્ચ કરી રહી છે એની પાછળ છે આ કારણો જવાબદાર હોય છે અને આગળ પણ વધારે પડતો ખર્ચો થયેલો હોય એના લીધે છે ફુગાવો તમને ઊંચો જોવા જ મળે છે. અને એ પ્રમાણે આપણે ચાલો બુલિશ અને બેરિશ વચ્ચેની જે માર્કેટની રૂપરેખા છે એ સમજીએ, એટલે કે તેજી મંદી વિશે છે આપણે સમજીએ તો બે પાર્ટની અંદર છે ડિવાઈડ કરવામાં આવ્યું છે રિપોર્ટની અંદર. તો પહેલા આપણે મંદીની ચર્ચા કરીએ તો ઓન કોલ ખરીદી સરખામણીમાં ઓન કોલ ખરીદીમાં ખરીદીઓ વધારે જોવા મળે છે. યુએસ બ્રાઝિલને નિકાસનો હિસ્સો છે ગુમાવી રહ્યું છે, એટલે કે જે અમેરિકા છે બ્રાઝિલમાં જે નિકાસ જોવા મળે છે એના અર્થમાં અમેરિકામાંથી એ નિકાસ જોવા મળવી જોઈએ, પણ બ્રાઝિલ છે ચાઇનામાં ઘણા બધા પાકોની નિકાસ છે કરતું જોવા મળે છે અને એ કોમ્પિટેટર ભારતનો પણ દેશ આપણે બ્રાઝિલ માની શકીએ. ત્રીજું કારણ નેગેટિવ છે, કપાસની બજારનો હિસ્સો છે ગુમાવવો. અમેરિકા છે કપાસ બજારમાં જે એનો પોતાનો હિસ્સો છે એમાં ઘટાડો થઈ રહ્યો છે અમેરિકામાં. દક્ષિણ ગોળાર્ધમાં છે ભેજ અન્ય મોટા પાકને પ્રોજેક્ટ કરે છે. પાંચમો મુદ્દો જોઈએ તો વિશ્વનો વપરાશ છે સતત ઘટી રહ્યો છે. મધ્ય પૂર્વની દિશામાં યુદ્ધનો અને યુદ્ધના લીધે ફુગાવાને વેગ આપવાનું ચાલુ રહ્યું છે. યુએસ સરહદ કટોકટી સ્થળાંતર કરનારાઓ માટે વધુ ભંડોળ વિનાના ખર્ચની જરૂર પડી શકે છે. યુએસના ફુગાવાની સમસ્યા ચાલુ છે. ટેકનિકલ સૂચકાંકો સહાયક નથી અત્યારે હાલ પૂરતી. તો પાછળના તમામ મુદ્દા છે અમેરિકન તરફથી છે મંદી તરફના ગણવામાં આવે છે અને તેજી તરફી હવે માહોલ છે આપણને તેજી તરફીના મુદ્દા છે એ આપણે સમજીએ તો યુએસ કેરી ઓવર 3.0થી 3.2 મિલિયન ગાંસડી છે. વિશ્વમાં 81થી 83 મિલિયન ગાંસડીનું વહન થાય છે. ચક્રના તળિયે મિલ વ્યવસાય યુએસ ઉત્પાદન 16.5 મિલિયન ગાંસડી અથવા ઓછું રહેવાની છે વધારે પડતી ધારણા છે, એટલે કે ઉત્પાદન છે ઘટીને અમેરિકાની અંદર જોવા મળશે એ પાકું છે. અને 70થી 77% ટેકો ઘણો મજબૂત છે અમેરિકામાં. યુએસ માટે છે ઉચ્ચ ગુણવત્તાવાળી અને સારી ક્વોલિટી કપાસનું સપ્લાયર જરૂર બની રહેશે એવું પણ કહેવામાં આવ્યું છે. ઉચ્ચ ગુણવત્તાવાળા કપાસ માટે દેશનો આધાર ગ્રેડ 31 અને 41 સુધી છે, મુખ્ય 36 અને 37 સાથે અસાધારણ રીતે મજબૂત રહેશે અને ગુણવત્તા માટે સારી માંગ છે. ખરીદી કરો, તમે પણ તમારા માટે ઋણી છો. આધાર મોટા ભાગના વર્ષો કરતાં વધુ મજબૂત છે આ વર્ષ. ટૂંકમાં સારી ક્વોલિટીના કપાસની ચર્ચા પણ આપણે કરેલી છે અને તમને પણ કહ્યું છે કે ભારતનો હોય કે અમેરિકાનો સારી ક્વોલિટીનો પાછળથી કપાસ છે મજબૂત ભાવમાં જોવા મળી શકે છે એવું પણ અત્યારે હાલ આપણને જાણવા આ રિપોર્ટ દ્વારા મળે છે. આ રિપોર્ટ છે તમામ વેપારી, તમામ બ્રોકરો, અમેરિકાની જે સંસ્થાઓ હોય છે એ વિશે રિપોર્ટ રજૂ કરતી હોય છે કે જે આવનાર એટલે કે આ 2024 માટે છે આવનાર સ્થિતિ છે કપાસ માટે કેવી મજબૂત જોવા મળશે અથવા તો પાછળના વર્ષ જેવી છે નેગેટિવ નબળી જોવા મળશે. તો હાલ તો અત્યારે મજબૂતી સાથેનું વલણ આપણને પ્લસ પોઈન્ટમાં જોવા મળે છે. અને સામાન્ય રીતે વાયદાની ટ્રેડિંગ રેન્જ આપણે જોઈએ તો આપણને અત્યારે હાલ 80 સેન્ટના ભાવે જે વાયદો છે આપણે રનિંગ જોવા મળે છે. તમારે જેમ ચાર્ટ જે ઓપન કર્યો છે ઓપનિંગ સપાટી તમે જોઈ શકો છો 79.96 સેન્ટની જોવા મળે છે એશિયન કલાકો દરમિયાન. બાદમાં અત્યારે હાલ છે આપણને 80.13 સેન્ટના લેવલે વાયદો ટ્રેડ કરતો જોવા મળે છે. પણ વાયદાની આ રેન્જ પ્રમાણે તમે સમજો તો 20 સેન્ટની આપણે સરેરાશ ભાવની કિંમત લઈએ કે 20 સેન્ટ છે. અમેરિકન રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ઉપર પણ જોવા મળે અને 20 સેન્ટ માટે વાયદો ગમે ત્યારે આપણને એકવાર નીચે પણ જોવા મળે. પણ વાયદાની નીચેની સપાટી તમે સમજો તો હાલ અત્યારે 80 સેન્ટમાંથી 20 સેન્ટ છે માઇનસ કરો તો 60 સેન્ટ તમને જોવા મળે. તો 60 સેન્ટે વાયદો છે આપણને ક્યારેય જોવા નહીં મળે. એ માત્ર ને માત્ર છે વિશ્વાસ અમે તમને આપીએ, ટેકનિકલ અને ફંડામેન્ટલ આધારિત છે. તમને આખા વર્ષ દરમિયાન તમને 60 સેન્ટના તળિયાના ભાવ છે વાયદાની અંદર જોવા ન મળે એ પાકું આપણને સમજાય છે, કારણ કે હાજર બજાર પણ થોડી મજબૂત હોય છે અને હાજર બજારમાં એટલી બધી ઘટાડાની શક્યતા ઓછી હોય છે. અને સામે આપણે જોઈએ તો ઉપર 20 સેન્ટ લગાવો, 80 સેન્ટ ઉપર છે, પ્લસ 20 સેન્ટ કરો તો તમને 100 સેન્ટ એટલે 99 સેન્ટથી 100 સેન્ટ સુધી છે વાયદાની ઉપર મથાળાની સપાટી જવા માટે તૈયાર થઈ શકે છે. પણ આપણે એટલી બધી ઊંચી સપાટી અત્યારે અનુમાન નથી કરતા, કારણ કે પાક પાછળથી ઘટીને આવવાનો છે ત્યારે એ અવશ્ય સપાટી દેખાશે. પણ અત્યારે પાક જ્યારે છે બજારમાં ત્યારે છે આપણે ધારણા કરીએ કે 78 સેન્ટથી છે 92 સેન્ટની વચ્ચે છે વાયદાની ટ્રેડિંગ રેન્જ આપણને વર્ષભરમાં જોવા મળી શકે છે. આની આ પાકની સ્થિતિ છે આપણને જોવા મળે. પાકની અંદર પાછળથી જેટલો ઘટાડો જોવા મળે એટલી સેન્ટની ઊંચા મથાળાની સપાટી છે વારંવાર ઊંચી જોવા મળે, 92 સેન્ટ, 95 સેન્ટ અને 99 સેન્ટ, 100 સેન્ટ સુધી. અને જે અત્યારે અમેરિકન રિપોર્ટો જે આવે છે, અત્યારે જે માર્કિંગ કરવામાં આવે છે અમેરિકાનું, એ ભારત પ્રત્યે 300 કે 300 ઉપરનું અંદાજ છે, ઉત્પાદન છે થઈ શકે એવો અંદાજ છે, એનો પાકો છે અને એ અંદાજ ઉપર છે રિપોર્ટો બધા જાહેર કરે છે. જો ભારતનો જે અંદાજ છે એ 300 લાખ ગાંસડીની નીચે જો એ રજૂ કરે તો એનો રિપોર્ટ છે એની અંદર પણ વધારે પડતી મંદી જે જોવા મળે છે એ તેજીના રૂપમાં કન્વર્ટ થઈ શકે છે. એટલા માટે જ્યારે એની શુદ્ધ બુદ્ધ આવશે, જ્યારે એને અમેરિકન જે રિપોર્ટની અંદર છે ઘટાડો અવશ્ય ભારતનો જોવા મળશે, ત્યારે બજાર ઉપર એની વધારે પડતી પોઝિટિવ અસર થશે અને એ ઉછાળો પણ એક મણે 50થી 100 રૂપિયાનો હોઈ શકે છે જ્યારે આ ડેટા છે લીક થશે ત્યારે.
એટલા માટે સમય છે, સમયનું કામ કરશે અને એ સમય આવશે જ્યારે ઓટોમેટિક તમને પણ સમજાઈ જશે. અત્યારે તો આપણે ભવિષ્યની વાતો કરીએ છીએ અને ભવિષ્યમાં શું થવાનું છે એ આપણે અત્યારે દર્શાવીએ છીએ. અને એ પ્રમાણે છે આપણે અમેરિકાનો વૈશ્વિક રિપોર્ટ, જે વિશ્વના દેશોનો જે રિપોર્ટ આવતો હોય છે એ પણ હમણાં આવવાનો છે, એ પણ આપણે એની અંદર આ વખતે ઘટાડો કરવામાં આવે છે ભારતના ઉત્પાદનનો, એ પણ આપણે જોવાનું રહેશે. એટલા માટે મોટી તેજીની આશા છે જુલાઈ મહિના બાજુ અમે રાખી હતી, કારણ કે ત્યારે છે બજારમાં કપાસ છે એનો પુરવઠો સાવ ઘટી ગયો હશે. બીજા નંબરમાં વાવેતરના આંકડા છે અમેરિકાના પણ ઘટીને જોવા મળતા હશે. ભારતનું વાવેતર પણ ત્યારે શરૂ થવાની તૈયારીમાં ઘટેલું જોવા મળશે, કારણ કે ભારતના ખેડૂતો પણ સમજી વિચારીને પાક ઘટાડશે. તો આ તમામ માહિતી છે આગલા ભાગની આ ભાગની અંદર આપેલી છે, એટલે કે ભાગ એ લાંબો ન થાય અને આ બંને ભાગ છે પાર્ટમાં ટૂંકા ટૂંકા રહી શકે અને તમે વધારે ટૂંકા ભાગ પસંદ કરો છો એવું હાલ અમને જોવા મળે છે. લોંગ ભાગ અમારો જ્યારે આવે ત્યારે ખેડૂતો છે ઘણા બધા કંટાળીને જોતા ન હોય અથવા તો પૂરેપૂરો ભાગ ન જોવે અને કોમેન્ટ કરે, તો વધારે ટૂંકા ભાગની અંદર માહિતી આપવા માટે અમે બંને પાર્ટમાં છે વહેંચણી કરી છે ભાગની અંદર. તો હવે બાકીના તમામ રિપોર્ટો સવારના ભાગમાં લઈને હાજર થઈશું. જ્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.